જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. રામાપીરના ભગત અને માઁ મેલડીનું ઉકળતું તેલ પીવડાવવાની કહાની. આ કથા લોકવાયકા, ધાર્મિક માન્યતાઓ અને પૌરાણિક વાતો પર આધારિત છે, જેનો ઉદ્દેશ ભક્તોની શ્રદ્ધા અને આસ્થાને પ્રસ્તુત કરવાનો છે. વાર્તામાં દર્શાવેલ ઘટનાઓ કે પાત્રોનો હેતુ કોઈની લાગણી દુભાવવાનો કે કોઈપણ પ્રકારના અંધશ્રદ્ધાને પ્રોત્સાહન આપવાનો નથી. પ્રસ્તાવના: આસ્થા અને પરીક્ષાની ભૂમિ. ગુજરાતની પાવન ભૂમિ હંમેશા ભક્તિ, શક્તિ અને ચમત્કારોની સાક્ષી રહી છે. અહીં સંતો અને દેવી-દેવતાઓમાં અખંડ શ્રદ્ધા રાખનારા ભક્તોની ગાથાઓ સદીઓથી ગુંજતી આવી છે. આ જ ભૂમિ પર એક તરફ રામાપીર, જે હિન્દુ-મુસ્લિમ એકતાના પ્રતીક અને પરમ ભક્ત હતા, તેમની અનન્ય ભક્તિ અને ચમત્કારો માટે જાણીતા છે, તો બીજી તરફ માઁ મેલડી, જે શક્તિ અને ન્યાયના દેવી છે, તેમના રૌદ્ર સ્વરૂપ અને ભક્તોની પરીક્ષા લેવા માટે પ્રખ્યાત છે. આ કથા એક એવા પરમ ભક્તની છે, જે રામાપીરમાં અતૂટ શ્રદ્ધા ધરાવતો હોય છે. તેની ભક્તિની પરીક્ષા સ્વયં માઁ મેલડીએ લીધી હતી અને આ પરીક્ષા સામાન્ય નહોતી, તે હતી ઉકળતું તેલ પીવાની. રામદેવપીરના ભગત વીરજીની અખંડ શક્તિ. આજથી ઘણા વર્ષો પહેલા સૌરાષ્ટ્રના એક નાના ગામમાં વીરજી નામનો એક યુવાન રહેતો હતો. વીરજી દેખાવમાં સાદો, પણ હૃદયથી અતિ શુદ્ધ હતો. તેને બીજો કોઈ વિચાર ન હતો, બસ એક જ ધૂન હતી: રામાપીરની ભક્તિ. વીરજીનો આખો દિવસ રામદેવપીરની સેવા, ભજન અને સ્મરણમાં પસાર થતો. તેના ઘરમાં રામાપીરનો ધૂપ-દીવો સવાર-સાંજ અચૂક હતો. તે ગામમાં રામાપીરના પરચાની વાતો કરતો અને લોકોને પણ ભક્તિના માર્ગે વાળતો. તેની ભક્તિ એટલી ગહન હતી કે લોકો તેને રામદેવનો પરમ ભક્ત તરીકે ઓળખતા હતા. વીરજીને વિશ્વાસ હતો કે તેના જીવનની દરેક મુશ્કેલીઓમાં સ્વયં રામદેવપીર તેની સાથે છે અને તેનો વાળ પણ વાંકો નહીં થવા દે. માઁ મેલડીનું આગમન અને ઈર્ષ્યાનો માહોલ. વીરજીની આ અખંડ ભક્તિની ચર્ચા માત્ર મનુષ્યોમાં જ નહીં, પણ દૈવીય શક્તિઓમાં પણ થવા લાગી. એક દિવસ ગામમાં માઁ મેલડીના એક જોશી ભુવા આવ્યા. આ ભુવા પોતાના દૈવીય પ્રભાવ અને ચમત્કારો માટે જાણીતા હતા. ગામના લોકો તેમને ઘણું માન આપતા. જોકે, આ ભુવાને વીરજીની રામાપીર પ્રત્યેની વધતી જતી લોકપ્રિયતા અને ભક્તિનો જરાક અહંકાર થવા લાગ્યો. તેને લાગ્યું કે વીરજીના કારણે ગામમાં માઁ મેલડી કરતાં રામદેવપીરનું મહત્વ વધી રહ્યું છે. મેલડી આ ભુવાએ પોતાના મનનો અહંકાર સંતોષવા રામાપીરના ભક્ત વીરજીને પડકાર આપવાનું નક્કી કર્યું. જોકે આ પડકાર માનવનો નહોતો, પરંતુ સ્વયં મા મેલડીની શક્તિ દ્વારા થનારી પરીક્ષા હતી. ભક્તિની કસોટી: ઉકળતું તેલ. ગામમાં એક મોટો મેળાવડો યોજાયો. વીરજી ત્યાં રામાપીરનું ભજન અને કીર્તન કરી રહ્યો હતો. તે જ સમયે મા મેલડીના ભુવાજીએ અચાનક વીરજીને પડકાર ફેંક્યો, "હે રામદેવના ભક્ત, તું તારા પીરનો મોટો દાવો કર, પણ ખરો ભક્ત કોણ છે એની પરીક્ષા થવી જોઈએ. હું મેલડીનો સાથ કરું છું અને તું તારા રામદેવનો. તારી ભક્તિમાં જો સાચું જોર હોય અને તારા પીર જો તારી સાથે હોય, તો આ મારી મેલડી તારા અપાતી પરીક્ષામાંથી પાર ઉતારશે." પડકાર સાંભળીને વીરજી ક્ષણભર ડગગ્યો, પણ તેની આંખોમાં રામદેવપીર પ્રત્યેની શ્રદ્ધાનો દીપક ઝળહળતો હતો. ભુવાજીએ બધાની સામે એક મોટી કડાઈમાં તેલ ગરમ કરવાનું મૂક્યું. આગની જ્વાળાઓ પર કડાઈનું તેલ જોતજોતામાં ઉકળવા લાગ્યું. તેમાંથી વરાળ નીકળતી હતી અને તેનું તાપમાન જોઈને જ લોકોના રૂંવાડા ઊભા થઈ જતા હતા. ભુવાજીએ ગર્જના કરી, "હે રામદેવના ભક્ત વીરજી, આ રહ્યું તારી પરીક્ષાનું મેદાન. જો તું સાચો ભક્ત હોય તો આ ઉકળતું તેલ તારે પી જવું પડશે. જો તારો રામદેવ તને બચાવશે તો તારી ભક્તિ સાચી, નહીંતર તારું અભિમાન નષ્ટ થશે અને લોકો મા મેલડીની શક્તિનો સ્વીકાર કરશે." આ દૃશ્ય જોઈને ગામલોકો સ્તબ્ધ થઈ ગયા. તેમને લાગ્યું કે વીરજીનો અંત નિશ્ચિત છે. કોઈ માણસ ઉકળતું તેલ કેવી રીતે પી શકે? વીરજીનું સમર્પણ અને રામદેવપીરનો સાથ. વીરજી એક પળ પણ અચકાયો નહીં. તેણે આંખો બંધ કરી અને તેના હૃદયમાં માત્ર રામદેવપીરનું નામ ગુંજવા લાગ્યું. તેણે મનોમન રામદેવપીરને પ્રાર્થના કરી, "હે મારા પીર, હે મારા રણુજાના રાજા, હું નથી જાણતો કે આ પરીક્ષા શા માટે આવી છે, પણ મને એટલો વિશ્વાસ છે કે તમે હંમેશા મારા પડખે ઊભા છો. હું મારો દેહ, મારું જીવન, મારું સર્વસ્વ તમારા ચરણોમાં સમર્પિત કરું છું. જો આજે મારી આસ્થામાં સહેજ પણ ખોટ હોય તો આ તેલ મને બાળી નાખે, પણ જો મારી ભક્તિ સાચી હોય તો તમે મારી લાજ રાખજો."
તેણે રામાપીરનું એક ભજન ગાયું: હેલો મારો સાંભળો રણુજાના રાજા. પ્રાર્થના પૂરી કરીને વીરજીએ મા મેલડીના ભુવા અને ગામલોકો સામે જોયું. તેના ચહેરા પર મૃત્યુનો ભય નહોતો, પણ અગાધ શ્રદ્ધાનો તેજ હતો. તેણે ઉકળતા તેલના કડાયા પાસે જઈને કોઈ પણ ડર વગર પોતાનો હાથ કડાઈ તરફ લંબાવ્યો. ચમત્કાર! શ્રદ્ધાનો જીત! વીરજીએ જેવો કડાઈમાં તેલનો વાટકો ભર્યો કે તરત જ એક અકલ્પનીય ચમત્કાર થયો. તેલનું શીતળ થવું. વીરજીએ જેવો કડાઈમાંથી તેલનો વાટકો ભર્યો કે તરત જ એક અકલ્પનીય ચમત્કાર થયો. તેલનું શીતળ થવું. ઉકળતું, ધગધગતું તેલ જાણે એકદમ દૂધ અથવા શુદ્ધ જળની જેમ ઠંડુ થઈ ગયું. ગરમ વહાણ બંધ થઈ ગઈ અને વાટકામાંનું તેલ શાંત અને સ્વચ્છ દેખાવા લાગ્યું. તેલનું દૂધમાં રૂપાંતર. કેટલાક લોકોએ તો એવું પણ જોયું કે તેલનો રંગ બદલાઈને સફેદ થઈ ગયો, જાણે તે તેલ નહીં પણ દૂધ બન્યું હોય. વીરજીએ આંખો ખોલીને વાટકો લઈ રામાપીરનું નામ બોલીને પી ગયો. તેલ તેના ગળામાંથી શાંતિથી ઉતરી ગયું અને તેને સહેજ પણ દાહ ન થયો. આ દ્રશ્ય જોઈને સૌ કોઈની આંખો ફાટી ગઈ. મા મેલડીના ભુવાજી સહિત તમામ ગામલોકો સ્તબ્ધ થઈ ગયા. વીરજીને કોઈ આંચ ન આવી, તેનું શરીર એકદમ શાંત હતું. મા મેલડીની માફી અને આશીર્વાદ. આ ચમત્કાર જોઈને સ્વયં મા મેલડી ભુવાજીના દેહમાં પ્રગટ થઈ. મા મેલડીએ ક્રોધ નહીં, પણ પ્રસન્નતા અને સ્નેહથી વીરજી તરફ જોયું અને ગર્જના કરી. હે રામદેવના પરમ ભક્ત વીરજી, હું તારી શ્રદ્ધાની પરીક્ષા લેવા આવી હતી. હું તારી નિષ્ઠા જોઈને અત્યંત પ્રસન્ન છું. તેં સાબિત કરી દીધું કે તારી ભક્તિમાં રામદેવ પીરની શક્તિ અખંડ વસેલી છે. આજે તારી શ્રદ્ધા જીતી છે અને મારું માન રાખ્યું છે. હવેથી તારા જીવનમાં ક્યારેય કોઈ સંકટ નહીં આવે. રામદેવ પીરની સાથે હું મેલડી પણ તારી રક્ષા કરીશ. મા મેલડીએ ભુવાજીને પણ ઠપકો આપ્યો કે કોઈ પણ ભક્તની ભક્તિની મજાક ન ઉડાવવી. દરેક દેવી-દેવતા એક જ શક્તિનો ભાગ છે. હું અને રામદેવ પીર અલગ નથી. અહંકાર હંમેશા નષ્ટ થાય છે. વીરજીએ તરત જ મા મેલડીના ચરણોમાં માથું નમાવ્યું અને કહ્યું, હે મા, આપ તો શક્તિ છો. તમે જ મારા પીરની શક્તિ ઓળખી. ઉપસાર ભક્તિની વિજયગાથા. આ ઘટના પછી વીરજીની ખ્યાતિ માત્ર તેના ગામમાં નહીં, પણ આખા પંથકમાં ફેલાઈ ગઈ. લોકો તેને માત્ર રામાપીરનો ભક્ત નહીં, પણ મા મેલડીનો આશીર્વાદ પામેલો ભક્ત તરીકે ઓળખવા લાગ્યા. મા મેલડીના ભુવાએ પણ વીરજીના ચરણ સ્પર્શ કર્યા અને પોતાનો અહંકાર છોડી દીધો.
આ કથા એ સંદેશ આપે છે કે આસ્થા અને શ્રદ્ધામાં એટલી શક્તિ હોય છે કે અસંભવને પણ સંભવ કરી છે. સાચા ભક્ત માટે ઉકળતું તેલ પણ ઠંડુ દૂધ બની શકે છે, કારણ કે તેના માથે તેના ઈષ્ટદેવનો હાથ હોય છે. રામાપીર અને માઁ મેલડીની આ કથા આજે પણ ભક્તોને અખંડ શ્રદ્ધા રાખવાની પ્રેરણા આપે છે. જય રામાદેવ પીર, જય મેલડી માં. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.